નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ આઠ, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેમાં આપણે રિવિઝનની બીજી એક્ટિવિટી આજે આપણે અભ્યાસ કરીશું. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે રિવિઝનની પહેલી એક્ટિવિટી અને તેની અગાઉ આપણે આપણું પાઠ્યપુસ્તક આખે આખું સંપૂર્ણપણે પાંચે પાંચ પાઠ તમામે તમામ એક્ટિવિટી સાથે ભણી ચૂક્યા છીએ. જો તમે તે વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ activity number two. Activity number two એમ કહે છે, ફાઇન્ડ your partners. પાર્ટનર્સને ઓળખો, તમારા પાર્ટનર્સને શોધો. ટૂંકમાં જોડકા જોડવાના છે અને જોડકા જોડતી વખતે ધ્યાનમાં શું રાખવાનું છે? તમને પાર્ટ એ અને પાર્ટ બી બાજુ બાજુમાં આપેલા છે. ચાલો પેલા પાર્ટ એ અને પાર્ટ બી વ્યવસ્થિત વાંચી લઈએ, પછી આપણે જોડકા જોડીને આખા વાક્ય લખી નાખશું. પેલા પાર્ટ એમ કહે છે, Don't play in the rain. વરસાદમાં રમવું નહીં. I am tired. હું થાકી ગયો છું. The sky is clear. આકાશ જે છે સાફ છે. Neelam is not feeling well. નીલમને મજા નથી. My scooter is out of the order. મારું સ્કૂટર કામ નથી કરતું. It is very hot outside. બહાર બહુ ગરમી છે. પછી કહે છે, Today I will get my result. આજે મને મારું પરિણામ મળશે. The camera is very expensive. કેમેરો બહુ મોંઘો છે. પછી છે નવમું, We have no food for dinner. આપણે જમવા માટે કાંઈ છે જ નહીં, ડિનર માટે કાંઈ વધ્યું જ નથી. You get up late every day. તું રોજે મોડો ઉઠે છો. You eat too much chocolates. તું બહુ વધારે ચોકલેટ ખાશો, too much chocolate. Shikhar Dhawan scored a century. શિખર ધવને સેન્ચુરી મારી, સો રન માર્યા. તેરમું છે, Sonal is absent today. Sonal આજે એબસન્ટ છે. Rashmi can not read up properly. Rashmi વ્યવસ્થિત વાંચી નથી શકતી. The pilot landed the plane in the forest. પાયલટે જે છે વિમાનને જંગલમાં લેન્ડ કરાવ્યું. Steven can not run very fast. Steven ખૂબ જ ઝડપથી દોડી શકતો નથી. Someone might be at the door. કદાચ કોક દરવાજે છે. અને You must pay your bill today. આજે તારે આ તારું બિલ ભરવું જ જોશે. Kamal can swim in the lake. Kamal જે છે તળાવમાં તરી શકે છે. અને They might lose the match. તેઓ કદાચ મેચ હારી જશે. આ બધા વાક્યો છે પાર્ટ એના. હવે આપણે વાંચીશું પાર્ટ બી ના વાક્યો. પહેલેથી પહેલું છે, She should consult a doctor. તેને ડોક્ટરને મળવું જોઈએ. It might not rain today. કદાચ આજે વરસાદ નહીં થાય. You might catch a cold. તને લગભગ શરદી થઈ જશે. I may go to the bed early. મારે લગભગ બેડમાં એટલે કે સુવા વહેલા જવું જોઈએ. I might get a good marks. મને કદાચ સારા માર્ક્સ મળશે. પછી કહે છે, I may go to office by bus. કે હું કદાચ બસથી ઓફિસે જતી રહીશ. You should not go outside. તમારે બહાર ન જવું જોઈએ. India might win the match. India કદાચ મેચ જીતી જશે. It might spoil your teeth. કદાચ તારા દાંતને ખરાબ કરશે. I can not buy it. હું એ ખરીદી શકતો નથી. We must buy some food. આપણે થોડો ખોરાક લઈ લેવો જોઈએ, ખરીદી લેવો જોઈએ. You should get up early. તારે વહેલા ઉઠવું જોઈએ.
પછી છે There might be a problem in the engine. એન્જિનમાં કદાચ કંઈક વાંધો આવ્યો હશે. She might be a sick. તે કદાચ બીમાર હશે. She should read regularly. તેને રેગ્યુલર એટલે કે નિયમિત રીતે વાંચવું જોઈએ. The doorbell is ringing. Doorbell વાગી રહ્યો છે. He is very fat. તે ખૂબ જ જાડો છે. They did not practice much. તેઓ બહુ વધારે પ્રેક્ટિસ કરતા નથી. The last date for payment is today. Payment કરવાનો છેલ્લો દિવસ આજે છે. અને It is not very deep. તે બહુ ઊંડું નથી. તો અહીંયા પાર્ટ અને પાર્ટ બી જે છે આપણને આપેલા છે ને, આપણે હવે શું કરવાનું છે? જોડીને વાક્ય બનાવવાના. ચલો બનાવીએ વાક્ય. વાક્ય બનાવતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરદસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ ત્રણ થી બારના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મળશે. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ વિષયના તમામે તમામ પ્રકારના સોલ્યુશન અવેલેબલ છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. વધીએ આગળ છે Don't play in the rain, you might catch a cold. આખા આખા વાક્ય મેં તમારી માટે તૈયાર કર્યા છે કે ભાઈ, વરસાદમાં રમતા નહીં, તમને ઠંડી થઈ જશે, શરદી લાગી જશે. I am tired, I may go to bed early. હું થાકી ગયો છું, મારે લગભગ સુવા વહેલા જવું જોઈએ. The sky is clear. આકાશ સાફ છે. It might not rain today. કદાચ વરસાદ આજે નહીં આવે. Neelam is not feeling well. નીલમને મજા નથી. She should consult a doctor. તેને ડોક્ટરને મળવું જોઈએ. My scooter is out of order. મારું સ્કૂટર કામ નથી કરતું. I may go to office by bus. મારે હવે કદાચ બસમાં જવું પડશે. It is a very hot outside. બહાર બહુ જ ગરમી છે. You should not go outside. તારે બહાર ન જવું જોઈએ. Today I will get my result. આજે મને મારું પરિણામ મળશે. I might get good marks. મને કદાચ સારા માર્ક્સ મળશે. પછી કહે છે The camera is very expensive. કેમેરો બહુ જ મોંઘો છે. I can not buy it. હું એને ખરીદી શકતો નથી. We have no food for dinner. આપણે જમવા આપણી પાસે જમવા માટે ખોરાક નથી. We must buy some food. આપણે થોડો ખોરાક ખરીદી લેવો. You get up late every day. તું દરરોજ મોડો ઉઠે છો. You should get up early. તારે વહેલા ઉઠવું જોઈએ. પછી You eat too much chocolate. તું બહુ ચોકલેટ ખા છો. You might spoil your teeth. તારા દાંત કદાચ ખરાબ થઈ જશે. Shikhar Dhawan scored century. શિખર ધવને સેન્ચુરી મારી છે. India might win the match. India કદાચ મેચ જીતી જશે. આગળ છે Sonal is absent today. Sonal આજે રજા ઉપર છે. She might be sick. તે કદાચ બીમાર છે. Rashmi can not read properly. Rashmi વ્યવસ્થિત વાંચી નથી શકતી. She should read regularly. તેને વ્યવસ્થિત રેગ્યુલરલી વાંચવું જોઈએ. The pilot landed pil the pilot landed the plane in the jungle, in the forest. There might be a problem in the engine. કે પાયલોટે જે છે વિમાનને જંગલમાં ઉતાર્યું, કદાચ એન્જિનમાં કંઈક વાંધો હશે.
Steven can not run very fast, કે સ્ટીવન બહુ ઝડપથી દોડી શકતો નથી. He is very fat, તે બહુ જ જાડો છે. અને someone might be at the door, કદાચ કોઈક દરવાજે ઊભું છે. The door bell is ringing, કારણ કે ડોર બેલ વાગી રહ્યો છે. અઢારમું કહે છે, You must pay your bill today, તારે આજે તારું બિલ ભરવું જ જોશે. The last date for payment is today, payment કરવાની છેલ્લી તારીખ આજે છે. Kamal can swim in the lake, Kamal તળાવમાં તરી શકે છે. It is not very deep, કારણ કે એ તળાવ બહુ ઊંડું નથી. They might lose the match, તેઓ કદાચ મેચ હારી જશે. They did not practice much, કારણ કે તેઓ વધારે પ્રેક્ટિસ કરતા નથી. બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા રિવિઝનની બીજી એક્ટિવિટી. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે રિવિઝનની એક્ટિવિટી નંબર ત્રણ લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો.